નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે એ જાણશું કે પિતૃદોષમાંથી મુક્ત થવા માટે, પિતૃઓના આશીર્વાદ મેળવવા માટે અને પિતૃઓને તૃપ્ત કરવા માટે ઘરના પાણીયારે દીવો કરવામાં આવે છે. તો ઘરના પાણીયારે દીવો કરવાનું શું મહત્વ છે, તેમજ પિતૃદોષ એટલે કે પિતૃદોષના લક્ષણો કેવા હોય છે અને પિતૃદોષમાંથી મુક્ત થવા માટે કયા ઉપાયો કરવા જોઈએ. મિત્રો, આ બધી જ માહિતી આજના વિડીયોમાં ખૂબ વિસ્તારપૂર્વક આપવામાં આવી છે, એટલે તમને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી ધ્યાનથી સાંભળજો. મિત્રો, જો આજની માહિતી તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો સાથે શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં ઓમ પિતૃદેવાય નમઃ આટલું લખવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપણા બધા જ ઉપર પિતૃદેવની કૃપા બનેલી રહે. મિત્રો, દરેક દેવી દેવતાઓની પૂજા પ્રાર્થના, દીવો, આરતી, ધૂપ, દીપ વગેરે ઘરના મંદિરમાં આપણે કરતા હોઈએ છીએ. દરેકના ઘરમાં એક નાનું મંદિર હોય છે, જે મંદિરમાં દરેક દેવી દેવતા, આપણા ઈષ્ટદેવ, કુળદેવી વગેરે હોય છે. પરંતુ પિતૃદેવ એક એવા દેવ છે કે જેનું સ્થાન ઘરના મંદિરમાં નથી હોતું. પિતૃદેવનો વાસ હંમેશા પાણીયારે હોય છે. જેમ દેવી દેવતાઓનું સ્થાન ઘરનું મંદિર છે, એમ પિતૃઓનું સ્થાન ઘરનું પાણીયારું છે. પાણીયારે આપણા પિતૃઓનો વાસ હોય છે. આથી આપણા વડવાઓ એટલે કે વડ સાસુ આપણને એવું કહી ગયા છે કે ઘરનું પાણીયારું હંમેશા માટે ચોખ્ખું રાખવું જોઈએ. રોજ સવારે ઉઠીને સ્નાન કરીને સૌથી પહેલા ઘરનું પાણીયારું ચોખ્ખું કરવું જોઈએ. માટલું, કાટલો, બુઝારું, ગ્લાસ વગેરે ધોઈને સ્વચ્છ રાખવા. ઘરના પાણીયારાની સાફ સફાઈ નિત્ય સવારે જરૂર કરવી, કારણ કે આપણા પિતૃઓનો વાસ પાણીયારે છે. પાણીયારું ગંદુ હશે તો ઘરમાં રોગ, બીમારી વગેરેનું આગમન થશે. નિત્ય સાંજે પાણીયારે દીવો કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે, કારણ કે શાસ્ત્રોમાં લખ્યું છે કે પિતૃઓનો વાસ જળમાં હોય છે. જેમ કે પવિત્ર નદી, જળાશય અને ઘરનું પાણીયારું વગેરે જેવી શીતળ જગ્યામાં પિતૃઓનો વાસ હોય છે. આપણા ઘરના પાણીયારે પાણીનું માટલું હોય છે. પાણીયારું એટલે શીતળ જગ્યા. ઘરની આ જગ્યાએ પિતૃઓનો વાસ હોય છે. ઘણીવાર આપણા પિતૃઓ એટલે કે આપણા પૂર્વજો કે જેની કોઈ ઈચ્છા અધૂરી રહી ગઈ હોય તો એ ઈચ્છા વ્યક્ત કરવા માટે અથવા તો એનું કોઈ કાર્ય બાકી રહી ગયેલું હોય તો એનો વાસ ઘરમાં રહે છે.
એટલે એવું કહેવાય છે કે પિતૃઓના મોક્ષ માટે, એની શાંતિ માટે નિત્ય સવારે અથવા સંધ્યા સમયે પાણિયારે દીવો કરીને પિતૃઓની શાંતિ અર્થે, મોક્ષ અર્થે પ્રાર્થના કરવી. જે ઘરમાં નિત્ય આવું કાર્ય થાય છે એના પિતૃઓ શુભ આશીષ આપે છે. તેમજ દરેક દેવતાને ઊભી દિવેટનો દીવો કરાય છે, પરંતુ પિતૃઓને પાણીયારે આડી દિવેટનો દીવો કરવામાં આવે છે. શાસ્ત્રમાં એવું કહેવાયું છે કે પિતૃદોષમાંથી મુક્ત થવા માટે પિતૃ મહિનામાં, એટલે કે આ ભાદરવો મહિનો એ પિતૃ મહિનો છે. ભાદરવા મહિનાથી 41 દિવસ સુધી પાણીયારે પિતૃઓને ધૂપ દીપ કરીને 41 દિવસ સુધી પ્રાર્થના કરવી. આ ઉપાયો કરવાથી પિતૃ નડતર હોય, પિતૃદોષ હોય તો એ દૂર થાય છે. તો મિત્રો, આ હતું ઘરના પાણીયારે દીવો શા માટે કરવો જોઈએ અને એનું મહત્વ શું છે. હવે જોઈએ કે પિતૃદોષ હોય, પિતૃ નડતર હોય તો એના શું લક્ષણો હોય છે અને પિતૃદોષમાંથી મુક્ત થવાના શાસ્ત્રોમાં બતાવેલા ઉપાયો જાણીએ. મિત્રો, પિતૃઓ ક્યારેય કોઈને નડતા જ નથી. એ હંમેશા પોતાના વંશજોનું રક્ષણ કરે છે. પરંતુ કોઈ એવી વ્યક્તિ હોય જે બીમાર છે અને પ્રાણ ત્યાગવાની અણીએ છે, એની કોઈ આંતરિક ઈચ્છા હોય જે અંતરમાં રહી ગઈ હોય, મનમાં રમણ કરતી હોય, એ ઈચ્છાઓ પૂરી ન થઈ હોય ત્યારે એ અધૂરી રહી ગયેલી ઈચ્છા વિકાર રૂપ લઈને પ્રેત રૂપે સંતાનોને તથા કુટુંબીજનોને હેરાન કરે છે, જેને આપણે પિતૃદોષ કહીએ છીએ. તેમજ કોઈ પણ વ્યક્તિની હત્યા અથવા ખૂન થાય તે વ્યંતર દેવ બને છે. આત્મહત્યા કરનાર વ્યક્તિ પણ વ્યંતર દેવ બને છે. આ વ્યંતર દેવ આગલા જન્મનો બદલો અથવા વેર વસૂલ કરે છે. જે કોઈ મૃતક વ્યક્તિની સાથે કુટુંબીજનોએ દગો કર્યો હોય, એની માલ મિલકત પડાવી લીધી હોય, તેમને મજબૂર કરીને આત્મહત્યા કરવા માટે પ્રેર્યા હોય, ખૂન કર્યું હોય, તો એ પિતૃઓ એનો બદલો લીધા વગર જતા નથી. આવા પિતૃઓના વંશજો સતત વ્યથા અને દુઃખમાં રહે છે. રાત દિવસ ભયના ઓથા નીચે સતત ચિંતાગ્રસ્ત રહીને જીવન જીવે છે. એના ઘરમાં હંમેશા જાન અને માલની હાનિ થતી રહે છે. વારંવાર ઘરમાં એવી બીમારી આવ્યા કરે છે, ઘરનો વંશ વહેલો અટકી જાય છે, એટલે કે એના ઘરમાં અથવા કુટુંબમાં પુત્ર જન્મ થતો નથી અથવા તો સંતાન પ્રાપ્તિ થતી નથી. સાવ સાદી અને સરળ ભાષામાં કહીએ તો પિતૃદોષના લક્ષણોમાં નોકરી ધંધામાં બરકત થતી નથી, સંતાન પ્રાપ્તિમાં અવરોધ આવે છે અથવા સંતાનો ખોટ ખાપણવાળા જન્મે છે.
બાળકોમાં માનસિક વિકૃતિ જોવા મળે છે. તેમજ ઘરમાં દરેક વ્યક્તિ હંમેશા માટે ભયના ઓથાર નીચે જોવા મળે છે. આ દોષ પણ ઘણા પ્રકારના હોઈ શકે છે. સૂર્યને સંબંધિત કુળદેવી દોષ હોઈ શકે છે અને ચંદ્રને સંબંધિત જળદેવી દોષ હોઈ શકે છે. મંગળને સંબંધિત શક્તિનો દોષ હોઈ શકે છે. તેમજ બુધને સંબંધિત ભૂત પ્રેતનો દોષ હોઈ શકે છે અને ગુરુને સંબંધિત પિતૃદોષ હોઈ શકે છે. શુક્રને સંબંધિત જળઘાતનો દોષ હોઈ શકે છે. શનિ સંબંધિત કુળદેવતાનો દોષ હોઈ શકે છે. રાહુ કેતુ સંબંધિત પ્રેત દોષ હોઈ શકે છે. આમ ગ્રહ સંબંધિત દોષ હોય તો આ દરેક બાબતોનો સામનો કરવો પડે છે. તો મિત્રો, આ હતા પિતૃદોષ તથા ગ્રહ દોષ. આ સિવાય વ્યક્તિને પોતાના કર્મના દોષના લીધે પણ અનેક સમસ્યાનો સામનો કરવો પડે છે. આ કર્મ દોષ એટલે કે આ જન્મ અથવા આગલા જન્મના કરેલા કર્મનું ફળ. મિત્રો, જે વ્યક્તિ પોતાના વડીલો અથવા માતા પિતાને અપમાનજનક શબ્દો બોલે છે, એની નિંદા કરે છે, પોતાના ભાઈ અથવા મિત્રો સાથે કપટ અથવા દગો કરે છે, તેમજ પોતાની પત્ની અથવા અન્ય કોઈ સ્ત્રી જેમ કે બહેન, ભાભી, માતાને સદાય અપમાનિત કરતો રહે છે, એમનું મન દુભાવે છે, પોતાના ભાઈના સંતાનો સાથે દુર્વ્યવહાર કરે છે, એમના નિશાસા લે છે, ભાઈની મિલકત પચાવી પાડે છે અથવા દગો કરીને પોતાની કરી લે છે, તેમજ હંમેશા માટે વાણીથી અસત્ય બોલે છે, કટુવચન બોલે છે, કોઈની નિંદા તેમજ અપમાન કર્યા કરે છે. આવી વ્યક્તિ કોઈ પણ પાપ ન કર્યા હોય તેમજ કોઈ પણ નડતર ન હોવા છતાં પણ પોતાના કર્મનું ફળ ભોગવે છે. આવા વ્યક્તિને પણ નોકરી ધંધામાં બરકત નથી મળતી, સંતાન પ્રાપ્તિમાં અવરોધ આવે છે અથવા ખોટ ખાપણવાળા, માનસિક વિકૃતિવાળા અથવા પાગલ બાળકો જન્મે છે. એમના ઘરમાં હંમેશા માટે કલેશ તેમજ અશાંતિભર્યું વાતાવરણ રહે છે. આમ કર્મદોષનો પણ વાસ્તુશાસ્ત્રમાં ઉપાય છે. મિત્રો, કોઈ પણ વ્યક્તિ પોતાના કર્મ સુધારે તો દરેક દોષ આપોઆપ સુધરી જશે. મિત્રો, પિતૃદોષ તેમજ કુંડળીમાં રહેલ કોઈ પણ દોષનું નિવારણ આપણા શાસ્ત્રોમાં જણાવ્યું છે. જે લોકોને ઘરમાં પિતૃદોષ હોય, જેમ કે ઘરમાં વારંવાર બીમારી આવવી, ધંધામાં વૃદ્ધિ ન થવી અથવા સફળતા ન મળવી, સંતાન પ્રાપ્તિ ન થવી, વારંવાર અકસ્માત અથવા તો કોઈ મોટી હાનિ થવી વગેરે થાય છે. આને પિતૃદોષના લક્ષણો કહેવાય છે. શાસ્ત્રોમાં એના નિવારણ માટે નારાયણ બલિ હવન આ કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે.
એના ઘરમાં આવતા દરેક સંકટ દૂર થાય છે. તેમજ આ સિવાય દર અમાસના દિવસે પીપળે પાણી ચડાવવું, ઘીનો દીવો કરવો, નિત્ય સંધ્યા સમયે ઘરના પાણીયારે આડી વાટનો નિત્ય 41 દિવસ સુધી દીવો પ્રગટાવવો, પિતૃઓને વંદન કરીને ઘરની સુખાકારી માટે તથા પિતૃઓની શાંતિ માટે પ્રાર્થના કરવી. આવું કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને નડતા નથી અને એના વંશજોને શુભ આશીષ આપે છે. આ સિવાય ઘરના તુલસી ક્યારે દીવો કરીને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો. આમ કરવાથી પિતૃઓ શાંત થાય છે. તેમજ દર અમાસના દિવસે જમ્યા પહેલા ભોજનનો ભાગ પિતૃઓને ધરાવીને એ ભોજન ગાય અથવા કૂતરા અથવા કાગડાને આપીને ત્યારબાદ ભોજન કરવાથી ઘરના પિતૃઓ તૃપ્ત થાય છે. તેમજ પશ્ચિમ નદી કિનારે અથવા એકાંત શિવાલયમાં બેસીને ચંદી પાઠ, લઘુરુદ્ર અથવા નારાયણ બલિ કરવાથી પિતૃદોષ દૂર થાય છે. તેમજ નિત્ય સવારે ભગવાન સૂર્યનારાયણને જળ અર્ઘ્ય આપવું, ઘરમાં સૂર્ય મંત્રની સ્થાપના કરીને ઓમ ધ્રુવ સૂર્યાય નમઃ આ મંત્રના જાપથી પૂજા કરવી, રવિવારનું વ્રત કરવું, સૂર્યનું અલુણા વ્રત કરવું, સૂર્યગ્રહની વસ્તુઓનું દાન કરવું, દરરોજ ગુરુજનોની સેવા કરવી, સૂર્યદેવને જળ ચડાવીને પ્રાર્થના કરવી તથા સૂર્યદેવને નમસ્કાર કરવા. તેમજ પૂનમના દિવસે ચાંદીના પાત્રથી સૂર્યદેવને દૂધનું અર્ઘ્ય આપવું અને સોમવારનું વ્રત રાખવું અને ઉપવાસ કરવા. તેમજ નિત્ય પોતાના વડીલોના ચરણ સ્પર્શ કરીને એમના શુભ આશીષ મેળવવા. તેમજ પિતૃદોષમાંથી મુક્ત થવા માટે પિતૃદોષ શાંતિ યંત્રની સ્થાપના કરીને એના સ્તોત્ર અને મંત્ર દ્વારા પૂજા કરવી. તેમજ શાસ્ત્રોમાં જણાવ્યું છે કે ગાયત્રી મંત્રનો 1.25 લાખ વાર જપ કરવો, તેમજ અમાસનું વ્રત કરવું અને બ્રાહ્મણોને ભોજન કરાવીને યથાશક્તિ દાન દક્ષિણા આપવી અને રોજ સવારે સાંજે પિતૃઓ માટે પાણીયારે દીવો અચૂક કરવો. તેમજ પિતૃઓના મોક્ષ અર્થે દર અમાસે સત્યનારાયણની કથાનું આયોજન કરવું, ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરવો, શ્રીમદ ભાગવત ગીતાનો પાઠ કરવો, વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો અને એકાદશીનું વ્રત પણ જરૂર કરવું. શ્રાદ્ધ પક્ષમાં ગંગા કિનારે પિતૃઓ માટે શાંતિ કરાવવી. પિતૃતર્પણ માટે શ્રેષ્ઠ તીર્થ ગયામાં જઈને પિંડદાન કરવું, નારાયણ બલિનો પાઠ કરવો તેમજ પરિવારના દરેક શુભ પ્રસંગોમાં પૂર્વજોને યાદ કરવા. તેમજ નિત્ય સવારે શિવાલયમાં જઈને શિવલિંગ પર દૂધ ચડાવવું. આ દરેક કાર્યમાંથી જે પણ બની શકે એ ઉપાય કરવાથી પિતૃદોષમાંથી મુક્ત થઈને પિતૃઓ પ્રસન્ન થાય છે અને આપણને શુભ આશીષ આપે છે અને ત્યારબાદ ખરેખર જીવન બદલાઈ જાય છે. વ્યક્તિના જીવનમાં સુખ શાંતિ આવે છે. મિત્રો, પિતૃઓ ક્યારેય કોઈને નડતા નથી અથવા તો કોઈને હેરાન કરતા નથી, પરંતુ એમની અધૂરી રહી ગયેલી ઈચ્છા તૃપ્ત કરવા માટે એના વંશજો પાસે પિતૃઓ પોતાની ઈચ્છાની માંગણી કરે છે. જે ઘરમાં સમયસર પિતૃ શ્રાદ્ધ થતું નથી, પિતૃઓ એટલે કે પૂર્વજોના નામે દાન પુણ્ય થતું નથી, કોઈ ધાર્મિક કાર્ય થતું નથી, કોઈ શુભ પ્રસંગે પિતૃઓને યાદ કરાતા નથી, એવા લોકોને પિતૃઓ પોતાની યાદ અપાવવા માટે આવી રીતે પોતાનો પ્રભાવ દેખાવે છે. એ જ પિતૃદોષ છે. બાકી આ જગતમાં કોઈ પણ માતા પિતા અથવા વડીલો પોતાના સંતાનોને, પોતાના વંશજોને ક્યારેય પણ હેરાન કરતા નથી. એ તો હંમેશા પોતાનો વંશ સુખી રહે, ખુશ રહે અને સુખ સમૃદ્ધિથી હર્યો ભર્યો રહે, એની લીલી વાડી રહે એવી જ કામના કરતા હોય છે. જેના ઘરમાં પિતૃઓ સંતુષ્ટ હશે એનું ઘર સુખ સમૃદ્ધિ અને સંપત્તિથી ભરેલું રહેશે. એટલા માટે જ કોઈ પણ પૂજા કાર્યમાં દેવોની સાથે સાથે પિતૃઓની પણ પૂજા કરવામાં આવે છે અને પિતૃદેવો ભવ નમઃ આવું કહેવામાં આવે છે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં પ્રાપ્ત થાય અને તમે અમારો વિડીયો સૌથી પહેલાં જોઈ શકો. જય શ્રી કૃષ્ણ.